તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું PMEGP Loan Yojana બે હજાર પચીસ વિશે. દસ લાખ સુધીની લોન પર મેળવો પાંત્રીસ ટકા સબસિડી. કેવી રીતે ફોર્મ ભરવું? PMEGP Loan Yojana બે હજાર પચીસમાં પચાસ લાખ રૂપિયા સુધીની લોન કે તેની અંદર તમને પાંત્રીસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનું નામ છે પીએમઈજીપી, એટલે કે Prime Minister Employment Generation Programme, જેની અંદર પચાસ લાખ સુધી રૂપિયાની લોન આપવામાં આવતી હોય છે. આ યોજના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું અને તેની પાત્રતા વિશે જાણકારી મેળવીશું. સરકાર દ્વારા આ યોજના પ્રકારની ઘણી બધી લોનની યોજના આપવામાં આવેલી છે, જેની અંદર એક આ પ્રકારની યોજના છે, જેના તમારે કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તેની અંદર તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષથી હોવી જરૂરી છે. અને આવી નાની યોજના માટે ફોર્મ ભરવા માટે તમારે તેની અરજી ઓનલાઈન કરવાની રહેશે અને ઓનલાઈન અરજી કર્યા બાદ તમારી અરજી ચકાસણી થશે અને ત્યારબાદ તમને બેંક દ્વારા લોન આપવામાં આવશે. આ લોનની અંદર સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. લોનની પાત્રતાની વાત કરીએ, લાભાર્થીની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. કોઈ પણ લિમિટ નથી તમારી ઇન્કમની આમાં મેળવવા માટે. પાર્ટનરશીપ કંપનીઓને મળવાપાત્ર નથી આ લાભ. એજ્યુકેશન એ આઠથી ઉપરનું હોવું જોઈએ. નવા પ્રોજેક્ટ માટે આ જ લાભ મળશે. બીજી કોઈ સરકારી યોજનાનું આ પ્રકારની લાભ મેળવતો ન હોવો જોઈએ. લોન માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, કેવાયસી માટે PAN card, Aadhaar card, project report. Loan માટે ભરવામાં આવેલા એપ્લિકેશનનો સ્કોર સાઠથી વધુ હોવો જોઈએ. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ. આ લોન યોજના માટે તમારે ફોર્મ ઓનલાઈન ભરવાનું રહેશે, જે આ વેબસાઇટ પર તમારે ભરવાનું રહેશે. વેબસાઇટ પર જઈને તમે ભરી શકો છો અને તમારી સંપૂર્ણ માહિતી વિગતવાર આપીને છે અને તમારે તેના માટે અરજી કરવાની રહેશે. તમારું એપ્લિકેશન સબમિટ થયા પછી તમારી અરજી એ લોનની એજન્સી એને આગળ ઓફિસે મોકલવામાં આવે છે. ત્યારબાદ જો તમારી એપ્લિકેશન અપ્રુવલ થઈ જશે તો ત્યારબાદ જો તમારું એપ્લિકેશન તો તે બેંકની અંદર મોકલવામાં આવશે અને તમે તમારી જે લોન અરજી પત્રક દર્શાવેલી છે તે મળવાપાત્ર થશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.